હે રામે રામ ડાયરા ને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રેવું વાલા, મોજમાં. તો હવે આ બાજરો તમે જુઓ, એની ઊંચાઈ જુઓ. કેમ ઊંચાઈ કેમ છે બાજરાની જુઓ. સાત ફૂટ છે ઊંચાઈ, સાત ફૂટ. જાણે એમ થાય દેશી બાજરો છે એવો બાજરો છે અને છે પાયોનીર હો, પણ આ એમાં કઈ ઘટે નહીં બાજરામાં. અને જો હવે પાકવાની તૈયારીમાં છે હો. અને ચોમાસાનો બાજરો અને એની આજે થોડો આવે ભલામણ હે. ચોમાસાનો બાજરો કેટલા હોળ પાણીએ થાય એમ કે એમ કે છે, નખેતર હોય ને એ પ્રમાણે. અને ઉનાળામાં આપણે હોય તો એ તો ઉનાળાનું પાણી જ પીવે, પણ આ જો ચોમાસાનો એમ કે કે હોળ પાણીએ થાય બાજરો. અને જો હાથ ઊંચો કરીએ ને તોય નથી અંબાતો ડુંડે હો. જો ઊંચાઈ એની એમ તો કહું સાત ફૂટ હશે. અને એ બાજરાની ઊંચાઈ, એના ડુંડા બોલો, એક ફૂટ ઉપરનું ડુંડું છે એનું. એટલે બાજરો ચોમાસાની હારે પાછો ઉનાળો ન આવો. હા ભલા માણસ, જોવો ને ચોમાસાનું અત્યારે કેટલા નખેતર આવે, એ બધાય નખેતરનું પાણી એને મળે બાજરાને, બધાય નખેતરનું પાણી બાજરાને મળે. અને આપણે ઉનાળામાં બાજરો હોય ને એને આપણે ડારનું પાણી મળે, કૂવા અથવા ડારનું પાણી. એટલે અત્યારનો બાજરો અને ઉનાળાનો બાજરોમાં ફેર ઘણો પડે હો. ઉનાળાનો બાજરો હશે ને તો અવળો નહીં થાય. ઉનાળાની બાજરી અવળી થાય ને જાવ હિલોળા કેમ લે, તો એ તે પવન ને એવું નથી, નકર તો આડો પાડી દે બાજરો. તો અને આ તો આપણે નથી હો, મારા કાકાની એની વાડીમાં છે. આપણે તો બધી શીંગ જ છે, જુઓ ત્યાં જવાના શીંગ જ છે આપણે, શીંગ છે ને દોડા છે અને મકાઈ છે થોડીક માલને ખવડાવવા. અને જવા અત્યારમાં અહીંયા કેટલા આવી ગયા. અને જવા ખાઈ જાય ડુંડા, આપણે એમ લાગે પણ જવા જવા ખાઈ ગયેલું છે દાણા એમાંથી જવા ના સણ્યા કરે ના, આ એક થોડા આવે. તમને થાય ઓહો કેટલા બધા આવે. હવે એના ભાગનું ઈ ખાય ને આપણા ભાગનું આપણે ખાવી ક્યાં. સારું તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો વાલા.